લાગે તારી પંચાયત ન હોય તો આવ, કાંઈ વાંધો નહીં, નકર અમારે તો હજી જન્મ લેવામાં ક્યાં વાંધો જ છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. અમે તો અમારું તો આ નક્કી જ છે. પણ એક વખત બંધનને છોડી તારી પાસે આવી ગયો છું પ્રભુ, હવે આ ફૂલ તને ફેંકું છું, હવે તને ઠીક લાગે, કાંઈ મને ખબર પડતી નથી, તારો ભગત એ હું નથી, બસ જેવો છું એવો આવું છું, હારો મોળો કેવું હોય તને છૂટ, મારી પાસે કાંઈ છે નહીં, પણ આઈના બંધન છોડીને આવું છું. ગજરાજે આમ આમ ફૂલને ફેંક્યું ઉપર આકાશમાં. બોલો હવે ફૂલ કેટલું કદર જાય? ભગવાન તો વૈકુંઠમાં સુતા છે, લક્ષ્મીજી પગ દબાવે છે, ભગવાન જાગ્યા. લક્ષ્મીજી પૂછે છે કઈ બાજુ? તો એક કવિએ એક દોહો કહ્યો છે કે ભગવાન કેટલા ઝડપથી આવ્યા. હા કેતા વૈકુંઠ વસે અને થી કેતા ગજરાજ. ભગવાનને બે જ શબ્દ બોલવા છે, હા થી. પણ હા બોલ્યા તે લક્ષ્મીજી પાસે હતા અને થી બોલ્યા ત્યાં તો આવી ગયા. હા કેતા વૈકુંઠ વસે હરી અને થી બોલે તો ગજરાજ. પહેલે ગોલી લગ ગઈ ઓર પીછે ભયો આવાજ. બંદૂકની ગોળી પેલા આવી જાય ને અવાજ પછી સંભળાય છે, કારણ કે અવાજ કરતા ગોળીની ઝડપ વધારે હોય છે. એ મારીને તમારી સ્તુતિ કરતા પ્રભુનું આગમન વધારે ઝડપી હોય છે, યાદ રાખી લેજો. એટલો દયાળુ છે ઈશ્વર. યહાં તો પહેલે ગોલી લગ ગઈ ઓર પીછે ભયો આવાજ. ગરુડ ઉપર બેઠા છે, ચાર ભુજાવાળા નથી, આઠ ભુજાવાળા છે, અષ્ટભુજ. આ હરિ અવતાર છે. હરિ, મેં તમને કહ્યું ને, હરિ શબ્દનો અર્થ થાય છે દુઃખમ હરતી સહ. જે મારા તમારા દુઃખને લઈ લે એને હરિ કહેવાય છે. દુઃખને હરે હરિ. સુદર્શનથી જોડને કાપ્યો, જોડ મરાણો, હાથી મરાણો, બેની અંદરથી દિવ્ય પુરુષો નીકળ્યા.